હે આવે છે, આવે છે, મારું માધવ મથુરાથી આવે છે. આવે છે, આવે છે, મારું ગિરધર ગોકુળમાં આવે છે. અંધારી કોટડીમાં કાનો જન્મ્યો, આઠમની અધરાતે લાલો અવતર્યો. એ ચારે બાજુ અજવાળા લાવે છે, મારો કાનો ગોકુળમાં આવે છે. વાસુદેવ ટોપલામાં લઈને હાલિયા, વાસની ટોપલીમાં પ્રભુને પોઢાડ્યા. એ વાસુદેવ શિર પર લાવે છે, મારો ગોપાલ ગોકુળમાં આવે છે. હે આવે છે, આવે છે, મારું માધવ મથુરાથી આવે છે. કાનાની એવી માયા રચાણી, કંસની સેના ઊંઘમાં ઘેરાણી. હે કોટડીના તાળા તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. મેઘરાજાએ એની માજા મૂકી છે, વીજળીના કેવા ચમકારા થાય છે. એ શેષનાગ છાયા રચાવે છે, મારો ગોપાલ ગોકુળમાં આવે છે. હે આવે છે, આવે છે, મારું માધવ મથુરાથી આવે છે. યમુનાજી કેવા હિલોળે ચડ્યા, પ્રભુજીના ચરણ સ્પર્શ કર્યા. એ યમુનાજી માર્ગડો આપે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. ગોકુળમાં નંદ ઘેરે પ્રભુ પધાર્યા, ગોકુળવાસી કેવા હરખાયા. એ નંદ ઘેરે ઉત્સવ ઉજવાય છે, મારો વાલો ગોકુળમાં આવે છે. એ આવે છે, આવે છે, મારું માધવ મથુરાથી આવે છે. આવે છે, આવે છે, મારું ગિરધર ગોકુળમાં આવે છે.